એક જ જુઓ, એક જ છોડની ફૂટની માળો. અને આ જુઓ તમે, આ પણ ચાસમાં આ વાવેતર કરવામાં આવેલું છે ખેતરમાં, જેના કારણે આ ખેતરમાં ચારસો ગ્રામ બિયારણ વીઘામાં ગયેલું છે. ઓળ આપણે જેમ આ રીતે તમાકુના હોય છે એ જ ઓળમાં આ રીતે આનું વાવેતર કરવામાં આવેલું છે. જો આ ઓળ રહ્યા.
આખો હતો. આ બાજુ.